ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આમ તો હવે વિદ્યાર્થી મિત્રો નો કહેવાય, હવે આમ તો પીએસઆઈ સાહેબ કહીએ તો ચાલે, બરાબર? અમુક અત્યારે જે છે એ વિદ્યાર્થીઓને હવે પીએસઆઈ સાહેબ અને કોન્સ્ટેબલ સાહેબ કહીએ તો ચાલે, કે જેની તૈયારી કરી રહ્યા છે. આપણે મિત્રો તમને પંદર દિવસ હજી નથી થયા અથવા પંદર દિવસ થયા હશે ને તમને એક લેક્ચર બનાવીને આપ્યો હતો અને એમાં તમને આપણે ચોખ્ખે ચોખ્ખું જણાવ્યું હતું ક્યારે તમારી લેખિત પરીક્ષા પીએસઆઈ કોન્સ્ટેબલની આવી શકે છે, એ ચોખ્ખે ચોખ્ખું જણાવ્યું હતું. જે વિદ્યાર્થી એ પ્રમાણે તૈયારીમાં લાગી ગયા હશે એને અહીંયા કાંઈ તકલીફ થવાની નથી. પહેલા આપણે નોટિફિકેશન જોઈ લઈએ, બરાબર? જો આ આપણને બે ત્રણ દિવસ અગાઉ ખબર જ હતી કે લેખિત પરીક્ષા પીએસઆઈ ની ક્યારે આવવાની છે, પણ આપણે રાહ જોઈ રહ્યા હતા શેની કે ઓફિશિયલ નોટિફિકેશન આવે, કંઈક એનું કંઈક અપડેટ આવે પછી આપણે તમને જાણ કરીએ, બરાબર? તો જોઈ લો શું છે અપડેટ. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા બાબત. શું છે લેખિત પરીક્ષા બાબત? બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર શારીરિક કસોટી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ ના રોજ પૂર્ણ થયેલ. એટલે કે તમારી જે શારીરિક કસોટી હતી, જે તમારું ગ્રાઉન્ડ હતું, દોડ હતી, હવે એકત્રીસ એક બે હજાર ને પચીસે પૂરું થઈ ગયું છે જાન્યુઆરીમાં, બરાબર? આ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ બે હજાર પચીસ ના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલમાં યોજાવાની સંભાવના છે, જે અંગે તમામ ઉમેદવારોએ ધ્યાને લેવું, બરાબર? ક્યારે તમારી શારીરિક કસોટી? તો કે એકત્રીસ એક બે હજાર પચીસે તમારી શારીરિક કસોટી પૂરી થઈ અને તમારી ક્યારે? તો કે માર્ચ એના છેલ્લા સપ્તાહમાં તમારી આવવાની સંભાવના છે અથવા તો એપ્રિલ એપ્રિલના સ્ટાર્ટિંગમાં, બરાબર? આ રીતે કંઈક તમારી શારીરિક એક્ઝામ આવવાની સંભાવના છે. મિત્રો તમને આપણે પંદર દિવસ પહેલા ધ્યાન દોર્યું હતું ને કીધું હતું કે તૈયારી તમારે કરવી હોય તો શરૂ કરી દેજો, વાટ જોતા નહીં. જે વિદ્યાર્થી પીએસઆઈ માં પાસ થઈ ગયા છે એ, અને ત્યારે અમુક વિદ્યાર્થીનું ગ્રાઉન્ડ બાકી હતું એટલે એ પણ કીધું હતું જો તમારે ગ્રાઉન્ડ બાકી છે અને તમે તમને વિશ્વાસ છે કે હું પાસ થઈ જાય શારીરિક કસોટીમાં તો તૈયારી શરૂ કરી દેજો. આવું તમને આપણે કીધેલું. જે વિદ્યાર્થીએ લેક્ચર જોયો હશે એને ખ્યાલ હશે અને આ એનું શું છે, સાબિતી કહેવાય, બરોબર? અહીંયા તમને મેં જો મિત્રો આવું ચોખવટ કરી હતી, માર્ચ થી એપ્રિલમાં તમારી શારીરિક કસોટી પત્યા પછી, એટલે કે તમારી આ જાન્યુઆરીમાં શારીરિક કસોટી પત્યા પછી માર્ચ થી એપ્રિલમાં, અને વધીન કીધું તું, વધીન તમારી વધીન મે ની અંદર તમારી લેખિત પરીક્ષા આવશે પીએસઆઈ ની, આવું કંઈક તમને કીધેલું. અને યાદ કરો, અને અહીંયા જુઓ તમને ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે માર્ચના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલની અંદર તમારી લેખિત પરીક્ષા આવશે. કોની? પીએસઆઈ સાહેબ શ્રીની, બરાબર? જેને શું કહેવાય? પોલીસ સબ ઇન્સ્પેક્ટર અથવા તો થાણા અધિકારી કહેવાય, ફોજદાર સાહેબ કહેવાય, બરોબર? આટલા બધા નામ છે. જે રસ ધરાવતા હોય ને એ તૈયારી અત્યારથી આમ જો એક સેકન્ડ પણ બગાડવાનું મૂકી દેજો, બરાબર? ત્યારબાદ આપણે કંઈક આવું કીધું હતું કે ભાઈ તમારી એપ્રિલ થી મે અને વધીને જૂનની અંદર તમારી કોન્સ્ટેબલની પરીક્ષા આવી શકે છે, બરાબર? તો મિત્રો હજી આની અંદર અત્યારે માનો કે એપ્રિલની અંદર આપણે માનીએ કે તમારી એપ્રિલ પહેલી કે બીજી એપ્રિલની અંદર તમારી લેખિત પરીક્ષા પીએસઆઈ ની આવી, બરાબર? તો તો આમાં પ્લસ તમારે માત્ર ને માત્ર ત્રીસ દિવસની આસપાસ જ કરવાના, એટલે એપ્રિલના એન્ડમાં, ક્યારે? એપ્રિલના એન્ડમાં અથવા તો મે એના શરૂઆતમાં કોન્સ્ટેબલની પણ પરીક્ષા, લેખિત પરીક્ષા આવી જશે, બરાબર? એટલે કોન્સ્ટેબલ સાહેબ જે બનવા માંગે છે એ પણ તૈયારી કરવા માંડજો. તમને વિશ્વાસ હોય કે હું શારીરિક ગ્રાઉન્ડ તો પાસ કરી જ દઈશ, પાડી જ દઈશ, તો તૈયારી કરવા માંડજો. તમારી આગળ સમય રહેશે નહીં, પછી વાંચવાનો સમય નહીં રહે, બરાબર? આગળ વાત કરીએ. હવે જુઓ મિત્રો, તમારી પીએસઆઈ માટે કેટલો સમય છે? પીએસઆઈ માટે આમ તો જે વિદ્યાર્થી પીએસઆઈ ની તૈયારી કરતા હોય અંદાજિત એક વર્ષ અથવા તો એક વર્ષથી વધારે સમયથી તૈયારી કરતા જ હોય, બરાબર? આ પીએસઆઈ નું સપનું લઈને બેઠેલા કાંઈ કોન્સ્ટેબલ જેમ બબ્બે મહિનાની અંદર તૈયારી કરે નહીં. તો એમ થાય તમને કે ભાઈ તો મારે તો હવે તૈયારી કરવાની છે, પણ તમે પણ તૈયારી કરી છે. આમાંથી એસી ટકા વિદ્યાર્થીએ તૈયારી કરી છે. કેટલી? જે અત્યારે પાસ થયા છે એમાંથી એસી ટકા વિદ્યાર્થીએ તૈયારી કરી છે. તમે કોઈ નહીં ને કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો કે નહીં, બરાબર? તો તો આ એસી ટકા વિદ્યાર્થી છે એ ઓલરેડી અનુભવી છે, ઓલરેડી કાંઈક ને કાંઈક ક્યાંક ને ક્યાંક કોમ્પિટિશનમાં પડી ચૂક્યા છે, અને તમે એક બે ત્રણ ચાર પાંચ વર્ષ વાંચેલું છે અને એ જ અહીંયા તમને પૂછાવાનું છે. તો હવે તમારે માત્ર રિવિઝન માની અને પાછી શરૂઆત કરી દેવાય, બરાબર? તો ચાન્સીસ તમારે રે ખરા.
એટલે બધાની તૈયારી આ રીતે જ હોય, પણ કન્ટિન્યુ તૈયારી રાખવી પડે. એટલે હવે તમારે સહેજે સમય બગાડ્યા વગર રિવિઝન કરું છું એમ સમજીને તૈયારી હજી શરૂ કરી દો તો કાંઈ આમાં તકલીફ નથી. અને તમને આનો સિલેબસ આપણે ખૂબ કઈ રીતે તૈયારી કરવી ખૂબ સારી રીતે તમને શીખવેલું છે મિત્રો, ચેનલ પર આંટો મારજો એક, બરાબર. પછી પીએસઆઈ માટે હવે સમય નથી, મેં તમને કહી દીધું. પીએસઆઈ માટે તમે ગણો તો પીએસઆઈ સાહેબ માટે, ફોજદાર સાહેબ માટે, થાણા અધિકારી માટે આજે થઈ આઠ ફેબ્રુઆરી, બરાબર, આઠ ફેબ્રુઆરી. એટલે હવે આ જે છે બે હજાર પચીસ એ કઈ લીપ વર્ષ તો છે નહીં, એટલે ફેબ્રુઆરીના મહિના મહિનામાં તમે વીસ દિવસ ગણો. ફેબ્રુઆરી મહિનામાં તમને વીસ દિવસ મળે અને પછી માર્ચ માર્ચ મહિનામાં તો માર્ચ મહિનામાં તમને છેલ્લા અઠવાડિયામાં કીધું એટલે પચીસ દિવસ મળે, એટલે પિસ્તાલીસ દિવસનો સમય થયો. કેટલો? પિસ્તાલીસ દિવસનો સમય થયો. જો તમારું એપ્રિલની અંદર આવે તો આમાં પાંચ દસ એડ કરી દો એટલે તમને પચાસ થી પંચાવન દિવસ મળે વધી, બરાબર? પચાસ થી પંચાવન દિવસ વધી નો વધીને કહું છું, બાકી તમારે તો અત્યારે પિસ્તાલીસ દિવસ સમજીને જ ચાલવાનું છે. તો આ પિસ્તાલીસ દિવસની અંદર એવી તૈયારી કરી લો કે આપણને ગામ યાદ કરવું જોઈએ, બરાબર? તો મેં કીધું એમ હજી કાંઈ દૂર નથી. જે વિદ્યાર્થી છે એ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે જ છે, એને તૈયારી હોય જ, તમને ઘણું બધું યાદ જ હોય, આજથી જ તમે રિવિઝન સમજીને તૈયારી શરૂ કરી દઈ શકો છો, બરાબર? ત્યારબાદ મિત્રો જુઓ આગળ તમને કહું છું કે જે વિદ્યાર્થી પીએસઆઈ માં પાસ થઈ ગયા અથવા પાસ થઈ જશે એવો વિશ્વાસ હોય તે લેખિત પરીક્ષાની તૈયારી અત્યારથી શરૂ કરી દે, આજથી જ શરૂ કરી દે. આવું આપણે તમને પંદર દિવસ આસપાસના સમયગાળામાં કીધું. અને કોન્સ્ટેબલ હજી કહું છું, એ સમયે કીધું હતું કે જો તમને વિશ્વાસ હોય કે કોન્સ્ટેબલની શારીરિક કસોટીમાં હું પાસ થઈ જઈશ તો તમે લેખિત પરીક્ષાની અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. આમાં પણ તમારી ક્યારે પૂરી થશે? કોન્સ્ટેબલ છે એની શારીરિક કસોટી ક્યારે પૂરી થશે ભાઈ? શારીરિક કસોટી તો કોન્સ્ટેબલની શારીરિક કસોટી માર્ચ, બરાબર, પહેલી માર્ચ, પહેલી માર્ચ એટલે ટૂંકમાં આ ફેબ્રુઆરી મહિનો પૂરો થશે એટલે તમારી શારીરિક કસોટી ખતમ થઈ ગઈ હશે. અને આની અંદર પ્લસ સાઠ દિવસની આસપાસનો સમય સમય રાખજો એટલે તમારી કસોટી ક્યાંક અહીંયા આવી જશે, એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં અથવા તો મે ની શરૂઆતમાં, એટલે એપ્રિલથી મે માં આવશે. ક્યારે?
એપ્રિલ થી મે ની અંદર તમારી શારીરિક કસોટી પત્યા પછી, એટલે કે તમારી અહીંયા શારીરિક કસોટી શારીરિક કસોટી તમારી પહેલી માર્ચે પત્યા પછી સાઠ દિવસ, એટલે એપ્રિલ થી મે મહિનાની અંદર તમારી લેખિત પરીક્ષા આવવાની સંભાવના પૂરેપૂરી છે. એટલે અત્યારે તૈયારી તમારે મિત્રો કરી દેવાય. માનો કે આની અંદર થોડુંક આગું પાછું થાય તોય તમારે તો કામનું જ છે. એટલે હજી કહું છું કે જેમને જેમને હજી પણ વિશ્વાસ છે, હજી કોન્સ્ટેબલ વાળાને વિશ્વાસ છે કે હું પાસ થઈ જ જઈશ, મારાથી શારીરિક ગ્રાઉન્ડ થઈ જશે, અત્યારથી તૈયારી શરૂ કરી દે, અત્યારથી લેખિતની તૈયારી શરૂ કરી દેજો. પછી આના જેવું ન થાય. જો અત્યારે થયું છે, હજી તો બાર પાડશે એક્ઝામની ડેટ, લેખિત એક્ઝામની, અને જો આ લેખિત એક્ઝામની ડાયરેક્ટ આવી ગઈ અને હવે મોઢા ફાટ્યા રહેશે, ઓ લેખિત પરીક્ષાની તારીખ આવી ગઈ, પછી હવે કાંઈ ભેગું નહીં થાય, બરાબર? તો એમ મિત્રો અહીંયા થશે. તમારે કોન્સ્ટેબલે જો આ ના ભોગવવું હોય તો અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. પછી એમ થવું જોઈએ કે ભલે લેખિત પરીક્ષા આવી ગઈ, આપણે ક્યાં તકલીફ છે, લેખિત પરીક્ષા આવી ગઈ તો આપણે શું, આપણે તૈયારી કરી લીધી છે, રિવિઝન કરી લેશું, પાસ થઈ જશું, બરાબર? ત્યારબાદ મિત્રો એક ખાસ અગત્યની એક સૂચના છે, બંને મહેનત કરતા નહીં. પીએસઆઈ કોન્સ્ટેબલની બંનેની જો તમે મહેનત કરવા જશો, હા તૈયારી હોય તો તકલીફ નથી, અને નહીતર જો ખાલી ને ખાલી કોન્સ્ટેબલ ઉપર ફોકસ કરજો. જેમને વિશ્વાસ નથી, તૈયારી નથી કરી પીએસઆઈની, પીએસઆઈની તૈયારી નથી કરી, સાહેબની તૈયારી નથી કરી, તમને વિશ્વાસ નથી કે હું પાસ થઈશ, બરાબર? તો પછી આ ના બગાડતા. અત્યારે ટેન્શન લઈને તમારું કોન્સ્ટેબલનું નહીં બગાડતા, નહીતર કોન્સ્ટેબલનું પણ હાથમાંથી જશે. એટલે એક જ વસ્તુ કરજો કે પીએસઆઈની તમારી તૈયારી હોય અગાઉની અને તમને ફાવટ આવતી હોય તો પીએસઆઈની તૈયારી કરી લેજો, અને નહીતર પછી આમાં અત્યારથી પડી જાજો. ક્યાં પડી જાજો? લેખિત પરીક્ષાની અંદર કોન્સ્ટેબલમાં અત્યારથી પડી જાજો. હવે જે વિદ્યાર્થી પીએસઆઈની તૈયારી કરે છે એમના માટે આપણી આગળ ઘણા બધા વિદ્યાર્થી મને મેસેજ કરે છે, કોમેન્ટ કરે છે, ફોન કરીને પૂછે છે કે સાહેબ પીએસઆઈ છે એમની ટેસ્ટ છે, તો પીએસઆઈ માટે આપણે આયોજન નથી અત્યારે, બરાબર? તમને જણાવી દઉં છું, આપણે મિત્રો તમને દેવાય ત્યાં સુધી પીએસઆઈ કોન્સ્ટેબલની ફ્રી ટેસ્ટ આપી છે. આમાં સમય બહુ લાગે છે, બરાબર? એક દિવસ, એક આખો દિવસ, એક દિવસ અથવા તો એક થી દોઢ દિવસ તમારી આ ટેસ્ટ છે ને એ બનાવવામાં જાય.
બરાબર? એક થી દોઢ દિવસ તમારો આ ટેસ્ટ બનાવવામાં લાગે, પછી એક થી દોઢ દિવસ આ તમારી ટેસ્ટ છે એનું સોલ્યુશન બનાવવામાં લાગે, અને એને એકાદ દિવસ જે છે ને અથવા તો અડધો દિવસ અડધો દિવસ આનું એડિટિંગ કરતા થાય. શું થાય? એડિટિંગ કરતા વાર લાગે, બરાબર? આ આટલો આમાં આની અંદર સમય જાય ત્યારે તમારી ટેસ્ટ કમ્પ્લીટ થઈ જાય. પછી તમને એનું રિઝલ્ટ દેવાનું હોય, ઘણું બધું કામ હોય. એટલે આની અંદર એક તમારી ટેસ્ટ મારે બનાવવી હોય તો મિનિમમ મારી પાસે ચાર દિવસ જેવો સમય જોઈએ, બરાબર? અને આપણે કઈ ટીમ તો છે નહીં, એકલા હાથે બધું કામ ચલાવીએ છીએ. કાંઈ આપણી આગળ જો ડિજિટલ બોર્ડ છે નહીં, બરાબર? આપણે તમને બને એટલી હેલ્પ જે થઈ શકે એ હેલ્પ કરીએ છીએ. તો પીએસઆઈ માટે, સ્પેશિયલ પીએસઆઈ માટે આપણે કોઈ આયોજન છે નહીં, પણ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ એવું આપણે છે જે ટેસ્ટ છે, પણ એ માત્ર ને માત્ર કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ ફોકસ છે. કોન્સ્ટેબલની જ ટેસ્ટ આપણી છે. અને આ જે ટેસ્ટ છે એ આપણે અમુક સમય પછી શરૂઆત કરીશું. અને જે આપણી આગળ જૂની ટેસ્ટ પડી છે નવા અભ્યાસક્રમ મુજબની, બસો પ્રશ્ન, બસો માર્ક્સ, એ ટેસ્ટ આપણે તમને પાછી રિવિઝન માટે આપશું. પણ એની લેખિત પરીક્ષા આવી જવા દો, કોન્સ્ટેબલની જે તૈયારી કરે એ આપણે તમને ટેસ્ટ છે એ વ્યવસ્થિત બનાવીને આપી દેશું, બરાબર? બસ, તો અહીંયા રાખીએ છીએ. વિશેષ કંઈ કહેવું નથી. વિશેષ એક જ વસ્તુ છે કે હજી તૈયારી ન શરૂ કરી હોય તો તૈયારી શરૂ કરી દેજો. પીએસઆઈ છે, મેં કીધું એમ તમને મનથી એમ હોય કે મારે હજી તૈયારી નથી થઈ, પણ તમે એસી ટકા વિદ્યાર્થી એવા હશો કે જે તમે તૈયારી કરતા જ હશો બે ત્રણ ચાર પાંચ વર્ષથી, તો એને વાંધો ના આવે. પછી એકાદ વર્ષથી કન્ટિન્યુ પાછળ પડી ગયા હોય એને તો ક્યાં તકલીફ જ છે. અને તમને એમાં વિશ્વાસ નથી તો પછી કોન્સ્ટેબલની અંદર મંડી પડજો, એ તમે ચૂકતા નહીં, બરાબર? બસ, તો મિત્રો રાખીએ છીએ, આવા જ આગલા લેક્ચર સાથે મળીશું. જો મિત્રો લેક્ચર સારા લાગતા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, હવે આગલા લેક્ચર સાથે મળીએ.